તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મેકી તો હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જશે. તો આજે આપણે કાંજી કહેવાનું મુહૂર્ત કરી નાખ્યું છે. તો જો એટલી ખેહાણી છે ગાગોબા. તો તો ફેમિલી અત્યારે આપણે જઈએ છીએ પાણી ભરવા, કેમ કે સાયકલ નથી.
બે ત્રણ ત્રણ બે વસ્તુ મોકલાવી દેજો.
તો હાલને જવું છે, સપ્લાય નથી, કાંજી મળી જેવા નવર્યા છે પાણી પીવાનું પાણી પીવા. તો આ ઉતાવળી નદી છે, અહીંયા ડેમ છે આખો સામે, તમને ખબર જ છે પહેલાં. તો પાણી આવે છે ફિલ્ટર થઈને, તો આ પાણી ભરતા આવી બહુ આઘું છે, હાલીને જઈએ છીએ. તો ગૌતમભાઈ કરશે ને ગોપાલભાઈ છે ને હું છું, અને કાંજી બીજા બીજા હારે કહેતા. તો બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો ને કાલનો Vlog ન જોઈએ તો કાલે અમે આવ્યા એનો છે, તો કાલનો Vlog પણ જોઈ લેજો. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ચાર અને નાઈ નાઈને તો કોઈ તડાવ કાઢી નાખ્યા કા ગોપા. તો ફાટ પડે છે, તો નાઈ નાઈને સ્વેતડા કરી નાખ્યા ને આવી ગયા છે આપણે અધૂરા કાપા હતા એ કાઢી નાખ્યા અને આવી ગયા છે પાછા કાંજી ઉપાડવા. કા ગોપાલભાઈ આવી ગયા? તો જો કાંજી છે ને એટલી જ લીધી છે, જો તમને બધાને સુધી. ને ગૌતમભાઈ આપણા પાણીવાળા છે. કા ગોપાલભાઈ? હે શું છે? તાણીથી બોલ થોડો કંઈક અવાજ આવે. હા એમ તો તો ફેમિલી આપણા હજાર સબસ્ક્રાઈબ તો થઈ ગયા છે કમ્પ્લીટ. અને બાકીના બધા છે ને આપણે ઘરે છે, બધું લગ્ન છે ને આવેલું છે ને, એટલે કાંજી હારે આવીને લગ્ન હારે છે, એટલે આવ્યા છે ગોપાલભાઈ ની બધે. કા ગોપાલભાઈ? તો દિયાબેન આવેલા છે, હું આવેલો છે, ગોપાલભાઈ ને ગૌતમભાઈ ને દેવીબેન અને હર્ષાબેન, હર્ષાબેન આશાબેન ને એ બધા આવેલા છે. તો હું તો કાંજી ઉપાડી છે. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો અને ચેનલ માટે પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ.